જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને શિવાંગીના ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો, આપણે સાથે મળી અને પુષ્ટિ ચિંતન કરી રહ્યા છીએ ત્યારે આજે પ્રમેયનું પ્રમાણ એમાં એક વાર્તા પ્રસંગ છે, આપણે જાણીએ. તો મુન્નો એનું નામ, સત્તર વર્ષની તરવરતી યુવાની, હજી એફવાય બીકોમી ભણે અને ઘરમાં સૌ માતાજીના ઉપાસક. કુટુંબમાં છે વૈષ્ણવતાના કોઈ જ સંસ્કાર નહીં. દસ બાર વર્ષની ઉંમરમાં મુન્નાને કોઈ મિત્રનો સંગ લાગ્યો અને મિત્રનું કુટુંબ હતું ને એ વૈષ્ણવ. તો પોતાના ઘરમાં થતી માતાજીની ઉપાસના કરતા તે મિત્રના ઘરમાં થતી ભગવત સેવાની પ્રક્રિયા કંઈક જુદી એને લાગી અને મુન્નાને એ બધું ગમતું. તો વૈષ્ણવના આચાર વિચારની થોડી સમજણ પડતા તેને પોતાનું મિત્ર મંડળ તે પ્રકારનું રાખવા માંડ્યું અને બહારના ખાનપાન પર છે અરુચિ એને થવા માંડી. પંદરેક વર્ષનો થતા મુન્નાને સેવા કરવાની ઈચ્છા થઈ કે મારો પણ છે એ પોતાનો લાલો હોય તો. મનમાં વિચાર આવ્યો અને બજારમાંથી એક લાલાનું સ્વરૂપ છે એ લાવી અને ગામમાં બિરાજતા યુવા આચાર્ય પાસે પહોંચી ગયો એ તો કે જે જે આ સ્વરૂપને પુષ્ટાવી આપો. આપશ્રીને એવી વિનંતી કરી. અવારનવાર તે મિત્ર જોડે દર્શને જાય એટલે આચાર્યશ્રી તેને ઓળખે ખરા. તો હમણાં લાલા સાથે ખેલ કે તું પછી પુષ્ટાવી આપી શીખે. તો ગોસ્વામી બાલકે આવી આજ્ઞા કરી અને થોડા થોડા સમયે આપશ્રીને એ વિનંતી કર્યા કરે, પરંતુ તેઓ છે એ વાત ઠેલ્યા કરે. દિવસે દિવસે મુન્નાનો તાપ છે એ તો વધવા માંડ્યો. બે વર્ષ વીતી ગયા. મનમાં થયા કરે કે પ્રભુ હજુ કેટલો વિરહ કરાવવાનો છે. દોઢેક વર્ષ પૂર્વે આપશ્રીએ સ્વરૂપ પુષ્ટ કરી આપ્યું અને મેવો દૂધ ધરાવવાની આજ્ઞા હવે આપી. મુન્નાનું મન છે એ પ્રસન્ન થઈ ગયું. તો આ વર્ષના અન્નકોટ જે આપણે ધરાવીએ તો અન્નકૂટનો જે ઉત્સવ હોય એ દિવસે મુન્નાને પ્રભુએ એવી પ્રેરણા કરી. તેને જાતે અન્નકોટની વિવિધ સામગ્રી, સખડી, અનસખડી ઇત્યાદિ તેને આવડી, તે જાતે છે પોતાની રીતે બધું છે એ સિદ્ધ કર્યું. અને પોતાને ચા પણ છે બનાવતા નહોતી આવડતી, છતાં પણ અહીંયા પ્રભુએ સર્વ પ્રકારની સામગ્રી છે એ પ્રભુને ધરાવવી છે તો એના માટે સિદ્ધ કરાવી પ્રભુએ. તો પોતાના પ્રભુને અન્નકોટ આરોગાવી તેને આનંદ માણ્યો અને ઘરવાળાને મિત્રોને બોલાવી અને પ્રસાદ લેવડાવ્યો.
હાલમાં જ બરડિયાની શ્રી ગુસાઈજીની બેઠકે મુન્નાનો પરિચય થયો. બરડિયા જે છે બેઠક છે ત્યાં મુન્નાનો પરિચય છે એ થયેલો. અને નાતાલની ત્રણેક દિવસની રજામાં અન્ય મિત્રો સાથે ક્યાંક બીજે ફરવા જવાનું છોડી અને તે એક મિત્રને લઈ અને શ્રી ગુસાઈજીની બેઠકે આવ્યો હતો. તો ભાવપૂર્વક શ્રી ગુસાઈજીની સેવા કરી દોડ કીર્તન ગાયા. પરમ ભગવદીય શ્રીએ હીરામાં જોડે એમને સત્સંગ કર્યો અને કહે કે આઈસ્ક્રીમ સિવાય બજારનું કાંઈ ખાનપાન કરતો નથી અને ઘરનાની સહાય નથી પણ વિરોધ પણ નથી. તો એટલી આ પ્રભુની કે કૃપા છે. તો ભગવાન જીવનું વરણ કરવા ઈચ્છે તો કોઈ પણ પ્રતિકૂળતા બાધા છે એ કરતી નથી. તો મતલબ કોઈ પણ જે વૈષ્ણવ થાય છે એમાં પ્રભુની ઈચ્છા રહેલી છે. પ્રભુને એવું થાય છે કે આ મારો જીવ છે, તો એ પ્રભુને એવું થાય કે આને મારું મારે છે એનું વરણ કરવું છે, તો એ જીવ છે એ પ્રભુ સમક્ષ છે એ ખેંચાતો ખેંચાતો આવ્યા કરે છે. તો પ્રભુના પ્રમેય બળનું પ્રત્યક્ષ પ્રમાણ છે એ નિહાળ્યું વૈષ્ણવ અહીંયા. તો આ પ્રમેયનું પ્રમાણ છે અને એ નિહાળી અને હૃદય છે એ ગદગદિત થઈ ગયું વાલા વૈષ્ણવો. અને પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદની જે આનાથી જે આજ્ઞા કરવામાં એમાં આવી છે, તો એના એ પ્રમાણેનું જે આ જે વિશેષ ઉદાહરણ છે ને આ બીજું એ કંઈ હોય જ ના શકે. આ મુન્નાનું ઉદાહરણ છે એ ખરેખર ખૂબ જ બંધ બેસતું છે. આ પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ છે એમાં આપણે જે જાણીએ છીએ. તો ભગવાનને શરણે જવાનું પ્રથમ મનથી અને પછી કાયાથી થાય છે. મન હોય તો માળવે જવાય વાલા વૈષ્ણવો. તો અહીંયા મુન્નાનું મન છે એ પહેલા થયું કે મારે વૈષ્ણવ થવું છે, પછી થયું કે મારે લાલાની સેવા કરવી છે. તો વૈષ્ણવો અહીં આપ શ્રીની કૃપા છે એમના પર થઈ, શ્રી મહાપ્રભુજીએ કૃપા વર્ષાવી. તો અહીંયા પ્રમેયનું પ્રમાણ છે વૈષ્ણવો આપણને મળી જાય છે. તો આજનો આ વાર્તા પ્રસંગ સાંભળી તમને આનંદ થયો હોય વાલા વૈષ્ણવો, તો અવશ્ય વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું જરા પણ ભૂલશો નહીં. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય કરી લેજો અને આવા જ સત્સંગો સાંભળવા આ લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. શ્રી વલ્લભાધીશ કી જય. જય શ્રી કૃષ્ણ.